નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર. મિત્રો, આજે આપને એક એવી જગ્યાના આપને દર્શન કરાવવા માટે લઈને આવ્યા છીએ મિત્રો, જે મિની ગિરનાર તરીકે ઓળખાય છે. જે મિત્રો જુનાગઢ જે ગરવો ગિરનાર, જે ગુજરાતનો મોટામાં મોટો પર્વત કહેવાતો ગરવો ગિરનાર જે આવેલો છે, એવો જ મિત્રો સેમ અહીંયા મિની ગિરનાર બનાવવામાં આવેલો છે. અને જે મિત્રો ગરવા ગિરનાર ઉપર જૈન તીર્થ આવેલું છે, 3500 3000 પગથિયા ચડતા આપણે ગિરનારના 9999 પગથિયા છે, ત્યાં 3500 3000 પગથિયા ચડતા જ્યાં જૈન મંદિર આવેલું છે, એવું જ મિત્રો સેમ અહીંયા નેમિનાથ ભગવાનનું જૈન મંદિર બનાવવામાં અત્રે આવેલું છે. મિત્રો, સંપૂર્ણ આર્ટિફિશિયલ આ મંદિર બનાવવામાં આવેલું છે અને આર્ટિફિશિયલ મિત્રો અહીંયા મિની ગિરનાર બનાવવામાં આવેલો છે. જે મિત્રો જેમ કહેવાય કે 9999 પગથિયાવાળો જે ગરવો ગિરનાર છે, જે ના ચડી શકતું હોય તે જે ભાવિક ભક્તો છે અહીંયા મિની ગિરનાર પણ આવે છે અને અહીંયા નેમિનાથ ભગવાનના જૈન તીર્થના દર્શન કરી ધન્યતાનો આનંદ અનુભવે છે. અને મિત્રો બહુ સરસ રમણીય જગ્યા આવેલી છે. તો મિત્રો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો, આ કઈ જગ્યાએ આ મિની ગિરનાર આવેલો છે અને મિની ગિરનારમાં જે જૈન તીર્થ આવેલા છે તેના પણ આપને દર્શન કરાવશું અને કઈ જગ્યાએ એક્ઝેક્ટ લોકેશન પણ આપને જણાવશું કે આ મિની ગિરનાર કઈ જગ્યાએ આવેલો છે. તો મિત્રો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો અને મિત્રો જો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને આપના અન્ય મિત્રોને પણ જરૂરથી શેર કરજો. જો મિત્રો આ છે ગિરનાર તીર્થ ઉપર જવાનો રસ્તો. તો આપણે હવે ગિરનાર તીર્થ આપને બતાવીએ, ગિરનાર બતાવીએ. આ મિત્રો મિની ગિરનાર છે. આપણે મિની ગિરનારના આજે આપણે મિત્રો દર્શન કરવા માટે આવ્યા છીએ અને આપને પણ દર્શન કરાવીએ. બહુ જોરદાર મિત્રો છે.
મિત્રો, આપણે ગરવા ગિરનારની ઉપર જે જૈન તીર્થ આવેલું છે, જે આશરે 3,500-4,000 પગથિયા જતા એમ કે ગરવા ગિરનાર ઉપર જૈન તીર્થ આવે છે, જૈન મંદિર આવે છે. એવું જ મિત્રો અહીંયા પણ એ જ ટાઈપનું બનાવેલું છે કે જો કે એ ગરવા ગિરનાર ઉપર જે ઉંમરલાયક હોય, જે વ્યક્તિઓ ના ચડી શકતા હોય, તેમના માટે અહીંયા મિની ગિરનાર જેને કહેવાય છે. અને મિત્રો, આ જૈન તીર્થ જે ગિરનારની ઉપર બનાવેલું છે એ જ ટાઈપનું અહીંયા બનાવવામાં આવેલું છે. આપ જોઈ શકો છો, બહુ સરસ મિત્રો બનાવેલું છે. મિત્રો, આ ઓમ જૈન તીર્થ જ છે, જેને મિની ગિરનાર પણ કહેવાય છે. કેમ કે જે ગરવા ગિરનાર ઉપર જે ગઢ ગરવો ગિરનાર જે 9,999 પગથિયા છે જેના, અને તેમાં 3-4 હજાર આશરે, મિત્રો મને પરફેક્ટ હાલ યાદ નથી, પણ કંઈક 3,500-4,000 પગથિયા જતા જે જૈન તીર્થ આવે છે એ ટાઈપનું અહીંયા કન બનાવેલું છે. જો મિત્રો, આપ જોઈ શકો છો, આ સંપૂર્ણ મિત્રો જે મિની ગિરનાર છે જૈન તીર્થ, તે મિત્રો આર્ટિફિશિયલ બનાવવામાં આવેલું છે. એ ટાઈપની મિત્રો ગુફાઓ પણ છે. તો મિત્રો, તમે વિડીયોમાં જોડાયેલા રહો, સંપૂર્ણ આપને આ મિની ગિરનારના આપને દર્શન કરાવશું. જો મિત્રો, કેટલી સરસ ગુફાઓ છે. જો મિત્રો, પગથિયા અહીંયા ચડવાના છે. ખાસા બધા મિત્રો પગથિયા છે, આપને બતાવીએ. જો મિત્રો, આપણે અહીંયાથી આમ ચડીને આવ્યા,
શું લાગે?
બહુ સરસ મિત્રો વ્યૂ પણ આવે છે અને આજુબાજુમાં સરસ ખેતરો આવેલા છે. તો મિત્રો, આપને આગળ વિડીયોમાં એ પણ જણાવીશું આ એક્ઝેક્ટ લોકેશન કઈ જગ્યાએ આવેલું છે આ મિની ગિરનાર, અને આપને આવવું હોય તો કઈ જગ્યાએથી અવાય, એ સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપને આપશું. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. જો મિત્રો, આપણે ઉપર આવી ગયા છે,
આપણે આ બાજુ જવું.
અહીંયા પણ બહુ સરસ મિત્રો બનાવેલા છે. જો ભવ્ય, કેવી મજા આવે ને?
મસ્ત, એક નંબર ગુફા.
જો ગુફાઓ સરસ છે. આર્યાબેન આવ્યા છે. આર્યાબેન,
મજા આવી ગઈ.
મિત્રો નાના બાળકોને તમે જોડે લઈને આવો તો પણ મજા આવી જાય એવું બહુ સરસ છે.
શ્રી નેમિનાથ ભગવાનનું મોક્ષ કલ્યાણ. જો મિત્રો, કેવી સરસ ગુફાઓ બનાવવામાં આવેલી છે. બહુ સરસ મિત્રો ગુફાઓ છે. ગોરખનાથની ટૂંક,
આ દર્શન તો
શ્રી નેમિનાથ, શ્રી હરનેમીનું જિનાલય,
પછી શ્રી ગોરખનાથ.
શ્રી ગોરખનાથની ટૂંક. જય ગોરખનાથ ભગવાન.
ભાઈ, આ કોના છે પગી?
શ્રી ગોરખનાથ ટૂંક,
શ્રી અંબિકા દેવી.
શ્રી અંબિકા દેવીની ચરણ પાદુકાઓ. મિત્રો, જે ગિરનાર ઉપર છે એ ટાઈપનું બધી સંપૂર્ણ બનાવેલું છે.
ગોમે વીર.
પછી જો મિત્રો, બહુ સરસ. મિત્રો, આ છે જૈન મંદિર છે આદિનાથ દાદા, શ્રી આદિનાથ દાદાનું, શ્રી મુનિમજીનું જિનાલય,
પપ્પા, આ બાજુ, આ બાજુ. પપ્પા, આ બાજુ મંદિર, આ બાજુ મંદિર.
પશ્ચિમનાથ ભગવાન, નેમિનાથ ભગવાન, શીતલનાથ ભગવાન, અમરનાથ ભગવાન, શીતલનાથ ભગવાન, શ્રી ઋષભદેવ ભગવાન, શ્રી નેમિનાથ ભગવાન, અજીતનાથ ભગવાન, ઋષભદેવ. મિત્રો, આ છે મિની ગિરનાર ઉપર આવેલું જૈન મંદિર, સંખલપુરા નેમિનાથ ભગવાન. તો મિત્રો, કેટલો સરસ વ્યૂ આવે છે. બહુ સરસ મિત્રો, રમણીય જગ્યા છે. એકવાર તમે પણ જરૂર મિત્રો મિની ગિરનાર અહીંયા પધારજો. બહુ સરસ મિત્રો જગ્યા છે, દર્શન કરવાની પણ મજા આવે અને ફરવાની પણ બહુ સરસ મજા આવે જગ્યા છે.
અને મિત્રો, અહીંયા ભોયરું આવેલું છે, તો આપણે હવે ભોયરામાં દર્શન કરવા જઈએ. બહુ સરસ મિત્રો ભોયરું બનાવેલું છે, પણ દર્શન કરીએ. શ્રી અમી જરા પશ્ચિમનાથ ભગવાન. તો મિત્રો, અહીંયા પણ બહુ સરસ અહીંયા પગથિયા ચડી અને જવાય છે. અહીંયા ચૌમુખી નેમિનાથ ભગવાન. તો મિત્રો, ચૌમુખી નેમિનાથ ભગવાનના પણ આપને દર્શન કરાવીએ. જય નેમિનાથ. મિત્રો, જે ગિરનાર ઉપર 3500 પગથિયા ઉપર જે જૈન મંદિર છે, સેમ મિત્રો એવું જ અહીંયા જૈન મંદિર આવેલું છે આ મિની ગિરનાર ઉપર. બહુ સરસ મિત્રો જગ્યા છે. જો બહુ સરસ મિત્રો ગુફા પણ બનાવવામાં આવેલી છે. જો મિત્રો, કેટલી સરસ ગુફાઓ બનાવવામાં આવેલી છે. સંપૂર્ણ મિત્રો આર્ટિફિશિયલ છે, પણ બહુ જોરદાર મિત્રો બનાવવામાં આવેલું છે. મજા આવી જાય એવું છે. એટલી અહીંયા ઠંડક લાગે છે મિત્રો, એકદમ ઠંડુ ઠંડુ. જો મિત્રો, અહીંયા છે ગજપદ કુંડ. અહીંયા ગજપદ કુંડ બનાવવામાં આવેલો છે. અને જો મિત્રો, કેવી હરિયાળી પણ અહીંયા બહુ સરસ કરવામાં આવેલી છે. એ ટાઈપની જાણે કે આપણે ગિરનાર ઉપર જ ફરી રહ્યા હોઈએ એવું આપને લાગે મિત્રો. આ મિની ગિરનાર આપને મિત્રો દર્શન કરાયા શ્રી નેમિનાથ ભગવાનના. જો મિત્રો, કેટલો સરસ વ્યૂ પણ આવે છે.
જો મિત્રો, આ છે મિની ગિરનાર. આ મિની ગિરનારનો આપને સંપૂર્ણ આખો વ્યૂ ઉપરથી પણ બતાવ્યો અને મિત્રો આ નીચેથી આપને બતાવીએ. મિત્રો, આ આર્ટિફિશિયલ બનાવેલું છે પણ બહુ જોરદાર મિત્રો બનાવેલું છે. એવા વળાંક સેમ મિત્રો આપણે જે મેન ગઢ ગિરનાર, જે ગરવો ગિરનાર છે 9999 પગથિયા, ત્યાં મિત્રો જેવું જૈન મંદિર આવેલું છે એ ટાઈપનું મિત્રો અહીંયા સેમ એવી કંઈક લોકેશન મિત્રો બનાવવામાં આવેલી છે. આપ જોઈ શકો છો. બહુ સરસ મિત્રો રસ્તા પણ બનાવેલા છે. મિત્રો અહીંયા ગુફાઓ આપને બતાવી એવી ગુફાઓ સરસ બનાવેલી છે. અને આ જો તમે હરિયાળી પણ નાના બાળકોને તો બહુ સરસ મિત્રો મજા આવી જાય એવી જગ્યા છે. અહીંયા નાના બાળકો માટે પણ સરસ હિંચકા, લપસણીઓ એવું પણ રાખવામાં આવેલું છે. તો મિત્રો એક દિવસની પિકનિકની પિકનિક પણ થઈ જાય, યાત્રાની યાત્રા અને પિકનિકની પિકનિક એવું સ્થળ આ મિત્રો મિની ગિરનાર છે. તો તમે પણ મિત્રો એકવાર જરૂર મિત્રો અહીંયા મિની ગિરનાર આવજો. આપને હવે લોકેશન આગળ જણાવીએ આ એક્ઝેક્ટ અહીંયા ક્યાંથી અવાય અને આ કઈ જગ્યાએ આવેલું છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ જે રસ્તો આપ આવે છે આ બાજુ સામેની સાઈડથી રસ્તો, તે મિત્રો ગાંધીનગર વિજાપુર હાઈવે થી આવે છે, જ્યાં ગ્રામ ભારતી આવેલું છે. અને મિત્રો આ બાજુ છે માણસા, માણસાથી ગ્રામ ભારતી આ હાઈવે છે, આ રોડ છે અને અહીંયા આવેલો છે આ મિત્રો મિની ગિરનાર. તો મિત્રો જો તમારે અહીંયા મિની ગિરનાર જો યાત્રા માટે અહીંયા દર્શન કરવા માટે જો આવવું હોય તો મિત્રો તમે ગાંધીનગરથી પણ આવી શકો છો અને માણસાથી પણ આવી શકો છો. તો મિત્રો આ મિની ગિરનાર મિત્રો ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના માણેકપુર ગામથી આશરે 2.5થી 3 કિલોમીટર દૂરના અંતરે આવેલો છે. અને અહીંયા ગ્રામ ભારતીના માં જ આ કહેવાય છે, ગ્રામ ભારતીના જ વિસ્તારમાં પણ ગણાય છે અને આ માણેકપુરમાં પણ મિત્રો કહેવાય છે. તો મિત્રો ગ્રામ ભારતીથી પણ 2.5થી 3 કિલોમીટર અને માણેકપુરથી પણ 2.5થી 3 કિલોમીટર દૂરના અંતરે મિત્રો આ મિની ગિરનાર જૈન તીર્થ આવેલું છે. તો મિત્રો તમે પણ એકવાર જરૂરથી મિની ગિરનાર જૈન તીર્થ પધારજો. અને મિત્રો બહુ સરસ જગ્યા છે, નાના બાળકોને પણ લઈને આવશો તો પણ બહુ મજા આવશે. એક દિવસની પિકનિકની પિકનિક અને યાત્રાની યાત્રા પણ થઈ જાય એવું બહુ સરસ મિત્રો રમણીય જગ્યા આવેલી છે. તો મિત્રો આજનો વીડિયો અહીંયા આપણે પૂર્ણ કરીશું. હું આશા રાખું છું કે આજનો વીડિયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય ગિરનારી, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.